તારીખ બે ત્રણ બે હજાર પચીસના રોજ સાજડિયારી ગામના સરપંચશ્રી દ્વારા લેખિતમાં રજૂઆત આવેલ હોય જે રજૂઆતે ગ્રામજનો દ્વારા અને સરપંચ દ્વારા એવી રૂબરૂ રજૂઆત કરેલ હોય કે અત્યારે ભાદર કેનાલ વિસ્તારનું પાણી પુષ્કળ છોડેલું હોય જેથી ઉનાળું પાકનું વાવેતર કરેલું હોય અને અવારનવાર સિંહ અને દીપડા જેવા વન્ય પ્રાણીઓની રણઝાળ હોય જેથી ગત તારીખ બે ત્રણ બે હજાર પચીસના રોજ સાજડિયારી ગામે સરવૈયા હિતેન્દ્રસિંહ ગંભીરસિંહની માલિકીનું એક પાડીનું મારણ કરેલું હોય જે અનુસંધાને ધ્યાનમાં લઈ આર એફ ઓ સાહેબની સૂચનાથી ગોંડલ રેન્જના સ્ટાફ વતી અને ટ્રેકર ટીમ વતી ગતરાજરીય પિંજરું મૂકતા સાડા નવ કલાકે દીપડી પાંજરામાં કેદ થયેલ છે હા દીપડી કેમ દીપડીને અમારી મેડિકલ રામપરા સેન્ચુરીની વેટનરી ટીમ દ્વારા માઇક્રોચિફ બિહાડી અને એમને ઉપરથી જે સૂચના હોય જુનાગઢ અથવા તો સાસણ એનિમલ કેર સેન્ટર ખાતે ખસેડવામાં આવશે હું સાજડીયારી ગામનો સરપંચ વિજયભાઈ લાલજીભાઈ સોરટીયા મારું નામ છે અમારા ગામમાં દીપડાનો આતંક હોવાથી અમારા ગામના હિતેશભાઈ દરબારની વાડીએ તેને પાડીનું મરણ કરેલું હતું જેઓને અમને જાણ થતાં ફોરેસ્ટ વિભાગને અમે જાણ કરેલ અને તેને ટ્રેકર ટીમ મોકલી અમારા ગામે પાંજરું મૂકેલું અને પાંજરામાં કલાકની અંદર એક જ કલાકમાં દીપડો પાંજરે પુરાણો અને ખેડૂતોને રાહતનો શ્વાસ લેવાનો છે અને ટ્રેકર ટ્રીમ બહુ જ કામ ઝડપથી ઉપાડીને એક જ કલાકની અંદર પિંજરે પૂરેલો છે